Hey guys, welcome back to Pallu Jallu vlog. Good morning, Har Har Mahadev, Jai Shri Ram. ફરીથી નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો ગાઈસ, આજે મસ્ત મજાના સાડા પાંચ વાગ્યામાં રેડી થઈ ગયા અને આપણે જવાનું છે કુળદેવીના દર્શન કરવા. તો બધા બન્યા રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવશે. જો સવાર સવારમાં આપણી પલટન પહોંચી ગઈ છે જલારામ ફૂડ ઝોનમાં, રાજકોટ પહોંચવા આવ્યા અને હવે ગાંઠિયા ખાવાના છે. તો હાલો બધા આપણે ગાંઠિયા ખાઈ નાખીએ. તો ગાઈસ, સવાર સવારના પોરમાં ગાંઠિયા આવી ગયા છે. તો ગાઈસ, જો મંડી ગયા છે ગાંઠિયા ખાવા ચિરાગ, જાનકી, જીત અને જયદીપ ને બધે. હાલો, ગાંઠિયા ખાધા? કેવા લાગ્યા? હે, ઊભી તો રે, પણ કેવા લાગ્યા? તો ગાઈસ જો હવે પાછા તૈયાર થઈ ગઈ છે અમારી પાર્ટી રેડી. આ રહી મસ્ત ગાડી છે, આ મસ્ત ગાડી. જીત, કેવું લાગે હવાર હવારના પોરમાં?
હો ના, મજા આવી ગઈ.
ગાંઠિયા ખાધા એમને?
હા, નાસ્તો કરી લીધો જોરદાર.
આ તો તમારા સુંદરલાલ સાડા હે ને ભેગા બધાય ત્રણ હાડા હે ને એક હાડી.
હા, હેલ્મેટ વેલ્મેટ પહેરીને તૈયાર થઈ ગયા છે.
ગાઈસ છે ને હવે અમે પહોંચી ગયા છીએ ચોટીલા અને ગાડી કરી દીધી છે પાર્કિંગ.
હે, કોને પીવાનું પાણી? મેં તો પીધું બે ઘૂંટડા.
અને જો આવી રીતના અમે બસ બધા પહોંચી ગયા છીએ.
હવે વાં જઈને મોટું બધું ધોતો રહે પાછું.
હવે રૂમ રાખશું, મસ્ત ફ્રેશ ફ્રેશ થશું રૂમે જઈ અને પછી આગળ મળીએ.
હવે જગા પાણી પીવું છે.
હવે પાણી પીએ.
અમે ગાડીમાં આવતા તો એવો વિડીયો ઉતાર્યો એના.
અને ગાઈસ જો છે ને અહીંયા હવે પહોંચી ગયા અને મસ્ત ફ્રેશ થઈ ગયા અને હવે આપણે ડુંગર ચડવાનું ચાલુ કરશી. પણ ગાઈસ લોચો એવો થઈ ગયો કે પહેલાં અમારે રૂમ રાખવાની હતી, પણ રૂમ અત્યારે અવેલેબલ નથી. અને હવે આ પાછો હેલ્મેટ રહ્યો એ પાછો ગાડીની ડેકીમાં મૂકવા જી છે. તો બેનર જો ગાઈસ વ્લોગમાં. તો ગાઈસ જો અમે પહોંચી ગયા છીએ ચોટીલા બજારમાં. હવે અમારે ટૂંક જ સમયમાં ડુંગર ચડવાનું છે અને બધાએ થોડી ઘણી શોપિંગ કરવાની હતી, જે ડુંગર ઉપર જરૂરી વસ્તુ હતી લઈ લીધી છે. અને તો ગાઈસ જો હવે બન્યા રહેજો વ્લોગમાં, હમણાં અમે ડુંગર કરવાનો ચાલુ કરશું. ગાઈસ જો ફાઇનલી છે ને અમે ડુંગર કરવા ચાલુ સોરી ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે. હવે જો આપણે ડુંગર ચડશું, એકાદ બે પગથિયા આપણે ચડી લીધા ને મજા આવી ગઈ. ગાઈસ ટ્રાફિક બહુ ઓછો છે શનિવારના કારણે. હવે આપણે ઉપર ચડીને મળી રસ્તામાં મળતા રહે. ગાઈસ જો છે ને અડધો ડુંગર અમે ચડી ગયા, હવે અડધો જ બાકી. ફૂલ ગરમી છે, ફૂલ પસીનો વાહે છે,
પરસે રેત રેત થઈ ગયા.
હાથ ચડી ગયો છે. અને ગાઈસ આવી રીતના જો અમે ચડી ડુંગર, ભાઈને બધા તો આગળ છે, હું જીત બે પાછળ હી. હવે જોઈએ હવે આગળ આગળ શું કરી, બન્યા રહેજો ગાઈસ. તો ફાઇનલી છે ને અમે દર્શન કરી લીધા છે બધાએ અને ફૂલ થાકી ગયા છે. હવે શ્રીફળ વધારવાનું છે અને હવે આગળ જઈ શું કરીએ બધાએ. હાલો તો હવે શ્રીફળ વધારી નાખીએ. જોવો છે ને અમે અત્યારે શ્રીફળ ને નારિયેળ ને પ્રસાદી ને બધું વધારીને એવું બધું કરીને આવતા રહ્યા છીએ. અને હવે આપણે નેક્સ્ટ શું કરી તમને કહું પછી. હવે જોઈએ હવે શું કરીએ છે એ બન્યા રહેજો વ્લોગમાં, ખબર પડી જાય તમને. જો અત્યારે મારી ટ્રોફી ચિરાગે લઈ લીધી છે અને મસ્ત જો દર્શન થઈ ગયા છે. આજ વખતે મારા પગ નથી ભરાઈ ગયા, નકર નેક્સ્ટ આગલી વખત આવ્યા હતા ને ત્યારે મારા પગ ભરાઈ ગયા હતા, પણ આજ વખતે નથી ભરાણા. હવે થોડીક વાર બેસીને પછી જશું. દર્શન બર્શન થઈ ગયા છે ને હવે જો બધા હવે જાનકી નાસ્તો કરે છે પ્રસાદીનો. જાનકી, કેવું લાગ્યું ભાઈ તને? મસ્ત છે ને? તો જાનકીને ભૂખ લાગી છે તો જાનકી નાસ્તો કરે છે. જાનકી ને કાર્તિક ને જયદીપ ને જીત ને બધા ઊભા છે. હવે તમને કહું, તમને નીચે જઈ અમે ડુંગર નીચે ઉતરી છીએ.
હા.
બસ દર્શન થઈ ગયા મસ્ત ના. હવે તો ખાલી ઉતરવાનું છે. ઉતરવામાં કઈ થાક લાગે નહીં, પણ ચડવામાં ઉતરવામાં કાંઈ નહીં.
હમ થાક તો એ ચડવામાં જ લાગે, ઉતરવામાં જરાય નથી લાગતો.
તો હવે જોઈએ, હાલો આપણે નીચે જઈએ. કાર્તિક ને બધા એ લોકો નીચે હાલતા થઈ ગયા છે. હવે આપણે નીચે જવાનું છે. તો ગાઈસ, હજી તો અમારે રોકાવાનું છે. શું કરી નીચે જઈને ખબર પડે. રોકાઈ જ જશું કારણ કે તડકો ફૂલ છે. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં. જોવો છે ને, ફાઇનલી છે ને આપણે મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા અને સૂઈ લીધું કહીને તો.
હમ.
અને હવે જઈ છીએ પાછા ઘરે. આપણે સાડા ચાર થઈ ગયા છે તોય તડકો.
ડિપોઝિટ લેવા લઈ જઈએ ને કે પાંચસો વાળી ડિપોઝિટ લેવા ભાઈ.
હા, ડિપોઝિટ તો લેવી જ પડે ને જી. તો ગાઈસ, કાંઈ નહીં, બન્યા રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવશે. અને હવે જોઈ ક્યાં જાય છે પલટન અમારી. જે આખી પલટન રેડી થઈ ગઈ છે અને મસ્ત આરામ થઈ ગયો. હું તો ત્રણ કલાક સુઈ ગઈ ગાઈસ. આવું બધું હતું. અને જુઓ હવે અમે જઈ છીએ, નીકળી છીએ. ફાઇનલી પાર્કિંગમાં આવી ગયા આપણી ગાડી પાસે અને મસ્ત રીતે આપણે કરી નાખ્યું છે જોરદાર. ગાડી બધી કાઢી લઈ છીએ ને હવે મળીએ તમને આગળ વ્લોગમાં.